સત્તા પક્ષના નેતા દંડક તથા સૌ સદસ્ય ગણ તથા સૌ સન્માનિય કાર્યકર્તા ગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ઉપરોક્ત કાર્યક્રમમાં પધારે ભારતીય જનતા પાર્ટીના વા વિધાનસભાના ધારાસભ્ય આગેવાનો સંગઠન કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી મો મીઠો કરી ફટાકડા ફોડી વિજય ઉત્સવ કાર્યક્રમ મનાવવામાં આવ્યો એવા ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીનો કમળ ખૂબ જોઈ કલાઈ ખીલી મેં અડતાલીસ સીટ મેળવી હવે જીત મેળવવા ભાબર તાલુકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પરિવાર આજે ભારત ઉલ્લાસ મેળવી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ કરવા માટે એક વિશ્વાસે એક સમાજે કમળ જીતી કા સમાજના નારા સાથે આજે વિજય દિલ્હીની અંદર ખૂબ જબરદસ્ત વિજય મેળવી અને સફાયો કર્યો છે એ બદલ અમે સૌ સાથે મળી કાર્યકર્તાઓ સાથે મળી અને આજે ભાભર તાલુકાને શહેરે ઉજવણી કરી રહ્યા છે

મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી ના તમામ શ્રેષ્ઠ ખૂબ અભિનંદન આપે છે ભારત માતા વન જય માત્ર પાઠવીએ છીએ શાસન આ વખતે પૂર્ણ બહુમત સાથે દિલ્હી ની જનતા એ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ઉપર વિશ્વાસ મૂકી અને દિલ્હીની અંદર ભારતીય જનતા તેની સરકાર નથી છે કેજરીવાલ અંત અહંકાર ભ્રષ્ટાચાર જનતાએ કેજરીવાલ ના ભ્રષ્ટાચાર ને સ્વીકાર્યો નથી કેજરીવાલ ના અહંકાર સ્વીકાર્યો નથી અને દિલ્હીની જનતાએ જનતા એ સાફ કરી નાખ્યા છે આના ઉપર થી સાબિત થાય છે કે જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર થાય ત્યારે જનતા સાફ કરતી નથી અને કેજરીવાલને ને ઉઘાડી ને દિલ્હી ની ભેગી દીધા છે કેજરીવાલ ખુદ હાર્યા એમના મનીષ સિસોદિયા એ પણ હાર્યા એમના એમનો જે નિકરકાંડ હતો એ એને જનતાએ ઉતરાઈ દીધો છે અને ભારતીય જનતા પાર્ટીમાં અને નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ મૂકી ભારતીય જનતા પાર્ટીનું કમળ સરકાર બની છે ત્યારે બાબર શહેર અને ભારતીય જનતા પાર્ટીના બાબર તાલુકાના સૌ કાર્યકર્તાઓ આજે જશ્ન મનાઈ રહ્યા છે ફરીથી એક વખત દિલ્હીની જનતાને ખૂબ ખૂબ અભિનંદન ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન ભારત માતા કી જાય